નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા મિત્રો જીવનમાં ચાર ધામની યાત્રા કેમ જરૂરી છે અને ચાર ધામની યાત્રાથી મોક્ષ કેવી રીતે પ્રાપ્ત થાય છે તો મિત્રો શું તમે જાણો છો કે ખરેખર ચાર ધામ ક્યાં છે સામાન્ય રીતે લોકો બદ્રીનાથ કેદારનાથ ગંગોત્રી અને યમુનોત્રીને ચાર ધામ માને છે પરંતુ વાસ્તવમાં આ સાચું નથી પુરાણોમાં વર્ણવેલા ચાર ધામ ક્યાં છે અને તેમને ભારતની ચાર જુદી જુદી દિશાઓમાં કેમ સ્થાપિત કરવામાં આવ્યા છે તો મિત્રો આ વિડિયોને અમે તમને જણાવીશું કે ચારધામનું યાત્રાનું મહત્વ શું છે અને ચારધામ યાત્રા કરવી કેમ જરૂરી છે અને ચાર ધામ યાત્રાથી મોક્ષ કેવી રીતે પ્રાપ્ત થાય છે કહેવામાં આવે છે કે આ કથા સાંભળવાથી જ ભક્તોની તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે તેથી વિડીયોના અંત સુધી જોડાયેલા રહો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક જય ભોલેનાથ લખવાનું ભૂલતો નહીં તો મિત્રો ભારતીય ધર્મગ્રંથોમાં બદ્રીનાથ દ્વારકા જગન્નાથપુરી અને રામેશ્વરને ચાર ધામ રૂપે આવ્યા છે પરંતુ પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન વિષ્ણુની હાજરી ચાર ધામોમાં પણ ચારેય જુદા જુદા રૂપોમાં માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે રામેશ્વરમાં ભગવાન વિષ્ણુ સ્નાન કરે છે અને બદ્રીનાથમાં તેઓ ધ્યાન કરે છે પુરી જગન્નાથ ધામમાં તેઓ ભોગ નો આનંદ લે છે અને દ્વારકામાં તેઓ વિશ્રામ કરે છે તો ચાલો મિત્રો રામેશ્વર ધામની આ ચાર ધામ યાત્રાની શરૂઆત કરીએ અને રામેશ્વર એક પવિત્ર તીર્થ સ્થળ છે અને જે તમિલનાડુના રામનાથપુરમ જિલ્લામાં સ્થિત છે રામેશ્વર મંદિર બંગાળની ખાડી અને અરબ સાગરના સંગમ સ્થળે આવેલું છે આ મંદિરની સ્થાપના કથા સીધા રામાયણ કાળ સાથે જોડાયેલી માન્યતા છે કે જ્યારે ભગવાન શ્રી રામ લક્ષ્મણ હનુમાન અને સમગ્ર વાનર સેનાની સાથે લંકા વિજય માટે જતા હતા ત્યારે સમુદ્ર કિનારે શિવલિંગની સ્થાપના કરી અને ભગવાન શિવની ઉપાસના કરી હતી તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને વિજય પ્રાપ્તિનો આશીર્વાદ આપ્યો હતો આશીર્વાદ પ્રાપ્ત કર્યા પછી શ્રીરામે ભગવાન શિવને વિનંતી કરી કે તેઓ જન કલ્યાણ માટે હંમેશા આ શિવલિંગમાં જ્યોતિર્લિંગ રૂપે બિરાજમાન રહે તેમની આ ભક્તિ પૂર્ણ પ્રાર્થનાને ભગવાન શિવે સહજતા સ્વીકારી લીધી અને ત્યારથી જ આ પવિત્ર શિવલિંગ રામેશ્વરમ જ્યોતિર્લિંગ રૂપે પ્રતિષ્ઠિત થયું છે રામેશ્વરમ મંદિર પાસે સાથે જોડાયેલું ઐતિહાસિક તથ્ય પણ સામે આવે છે રામાયણ અનુસાર જ્યારે ભગવાન શ્રીરામ માતા સીતા સાથે લંકા વિજય પછી અયોધ્યા પરત ફરી રહ્યા હતા ત્યારે બ્રહ્મ હત્યાના પાપનો દોષ લાગવાની વાત કરવામાં આવી અને આ પાપથી મુક્તિ મેળવવા માટે સંતોએ શ્રી રામને ભગવાન શિવની ઉપાસના કરવાની સલાહ આપી પરંતુ દ્વીપ કોઈ અથવા તો શિવ મંદિર ન હોવાથી ભગવાન રામે હનુમાનને શિવલિંગ લાવવા માટે મોકલ્યા ત્યારે હનુમાનજી પ્રભુ શ્રી રામની આજ્ઞાનું પાલન કરતા અને તાત્કાલિક પ્રસ્થાન કરી ગયા અને પણ પાછા ફરવામાં તેમને મોડું થઈ ગયું અને બીજી તરફ પૂજાનું શુભ મુહૂર્ત નજીક આવી ગયું હતું અને હનુમાનજીના મોઢા આવવાના કારણે ત્યારે માતા સીતાએ સમુદ્ર કાંઠે પડેલી રેતીમાંથી એક જ શિવલિંગનું નિર્માણ કર્યું આ જ શિવલિંગ એ પછીથી રામનાથ તરીકે ઓળખાયું અને ભગવાન શ્રી રામે આ શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરી હતી અને પછી હનુમાનજી દ્વારા લાવવામાં આવેલા શિવલિંગને પણ ત્યાં જ પ્રતિષ્ઠિત કરવામાં આવ્યું હતું અને આ સિવાય રામેશ્વરમ મંદિર તેનું અજોડ સ્થાપત્ય અને ભવ્યતા માટે પ્રસિદ્ધ છે આ મંદિરનો પેસેજ અથવા તો કોરિડોર દુનિયાનો સૌથી મોટો પેસેજ માનવામાં આવે છે અને જેની ઉત્કૃષ્ટ નશીલી અને વિશાળ સ્તંભો તેની ભવ્યતા દર્શાવે છે મંદિરના નજીક સમુદ્રમાં આજે પણ પ્રાચીન ફૂલોના અવશેષો જોવા મળે છે જેને સામાન્ય રીતે રામ સેતુ તરીકે પણ ઓળખવામાં આવે છે આ સેતુ શ્રીરામ અને તેમની વાનર સેનાએ લંકા પહોંચવા માટે બનાવ્યો હતો અને તેને હિન્દુ ધર્મના સૌથી રહસ્યમય અને ઐતિહાસિક સ્થળોમાંનું એક માનવામાં આવે છે તો ચાલો હવે ચાર ધામના એક પવિત્ર બદ્રીનાથ મંદિર વિશે જાણીએ કે બદ્રીનાથ મંદિર ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં અલકનંદા નદીના કિનારે આવેલું એક પવિત્ર તીર્થ સ્થળ છે હા મિત્રો ભગવાન વિષ્ણુને સમર્પિત છે કે આ મંદિર અલકનંદા નદીના ડાબા કિનારે નર અને નારાયણ નામના બે પર્વતો વચ્ચે સ્થિત છે ત્યારે પ્રાચીન સ્થાપત્ય શૈલીમાં નિર્મિત આ મંદિર અંદાજે પંદર મીટર ઊંચાઈ ધરાવે છે અને તેની રચના મુખ્ય ત્રણ ભાગોમાં વિભાજિત છે જેમાં ગર્ભગૃહ દર્શન મંડપ અને સભા મંડપનો સમાવેશ થાય છે અને જ્યારે મંદિરમાં પંદર દિવ્ય મૂર્તિઓ સ્થાપિત છે જેમાં સૌથી મહત્વપૂર્ણ મૂર્તિ ભગવાન વિષ્ણુની છે જે લગભગ એક મીટર ઊંચી અને કાળા પથ્થરની બનેલી છે બદ્રીનાથ ધામને પૃથ્વીનું વૈકુંઠ કહેવામાં આવે છે કારણ કે તે ભગવાન વિષ્ણુના ધામોમાંથી એક પવિત્ર નામ છે અને મોક્ષ પ્રાપ્તિ માટે પવિત્ર સ્થાન માનવામાં આવે છે આ કારણોસર દર વર્ષે લાખો શ્રદ્ધાળુ અહીં આવીને ભગવાન બદ્રીનાથ અથવા તો નારાયણના દર્શન માટે આવે છે અને માનવામાં આવે છે કે આ મૂર્તિ ભગવાન વિષ્ણુની છે અને આ ભગવાન વિષ્ણુની સ્વયંભૂ મૂર્તિઓમાંથી એક માનવામાં આવે છે અને આ મંદિરની સ્થાપના અને તેના નામકરણને લઈને અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે અને એક પૌરાણિક કથા અનુસાર બદ્રીનાથ પહેલા ભગવાન શિવનું સ્થળ હતું પરંતુ ભગવાન વિષ્ણુને પોતાના ધ્યાન અને યોગ માટે એક યોગ્ય સ્થાન જોઈતું હતું તેથી તેમણે એક નામના બાળકનું રૂપ ધારણ કર્યું અને એ રડવા લાગ્યા કે જ્યારે માતા પાર્વતી અને ભગવાન શિવે બાળકને રડતા કારણ પૂછ્યું ત્યારે નિર્દોષ બાળકના રૂપે ભગવાન વિષ્ણુએ કેદાર ભૂમિને પોતાના ધ્યાન માટે માંગી લીધી અને બીજી એક પૌરાણિક કથા અનુસાર એક વખત દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુથી નારાજ થઈ ગયા અને તેમને મનાવવા માટે ભગવાન વિષ્ણુએ આ સ્થળે ઘોર તપશ્ચર્યા કરી હતી અને ધ્યાનમાં લીન હોવાથી તેઓ ખરાબ હવામાન અને વિપરીત પરિસ્થિતિઓથી સંપૂર્ણપણે અજાણ રહ્યા અને પત્ની ધર્મો નિભાવતા દેવી લક્ષ્મીએ બદ્રી વૃક્ષનું સ્વરૂપ ધારણ કર્યું અને પોતાની શાખાઓ ભગવાન વિષ્ણુને લઈને ઢાંકીને રાખ્યા અને દેવી લક્ષ્મીના આ પ્રેમ અને ત્યાગથી પ્રસન્ન થઈને આ સ્થાનને બદ્રીનાથ નામ આપવામાં આવ્યું અને બદ્રીનાથ ધામને લઈને એક માન્યતા એ પણ છે કે જે ભક્ત અહીં દર્શન કરે છે તેને જન્મ અને મરણના ચક્રથી મુક્તિ મળી જાય છે અને આ સિવાય બદ્રીનાથ ધામમાં ભગવાન શિવને બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્તિ મળી હતી આ કારણે આ સ્થાનને બ્રહ્મ કપાળ તરીકે પણ ઓળખવામાં આવે છે બ્રહ્મ કપાળ એક પવિત્ર અને ઊંચી શિલા છે કે જ્યાં પિતૃઓ માટે શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે છે માન્યતા છે કે અહીં શ્રાદ્ધ કરવાથી પિતૃઓને મોક્ષ અને શાંતિ મળે છે તો મિત્રો હવે વાત કરીએ કે ચાર ધામોમાંના એક પુરી ધામ એટલે કે જગન્નાથ પુરીની મિત્રો જગન્નાથ યાત્રાનો દિવસ હવે નજીક આવવાનો છે અને ધામની વાત કરતા પહેલા તેના રહસ્ય વિશે જાણતા કમેન્ટ બોક્સમાં જય જગન્નાથ અવશ્ય લખજો એટલે કે જગન્નાથ પુરી મંદિર ઓડિશા રાજ્યના પુરી શહેરમાં આવેલું છે અને હિન્દુ ધર્મના સૌથી પવિત્ર તીર્થ સ્થળોમાંથી એક માનવામાં આવે છે જગન્નાથ શબ્દનો અર્થ એ છે કે જગન્નાથ સ્વામી અને આ મંદિરમાં મુખ્યત્વે ત્રણ દેવતાઓની પૂજા કરવામાં આવે છે ભગવાન જગન્નાથ અને તેમના મોટાભાઈ બલભદ્ર અને તેમની બહેન સુભદ્રાપુરી મંદિરની સૌથી પ્રસિદ્ધ પરંપરા છે અહીંની રથયાત્રા કે જે દર વર્ષે અષાઢ શુક્લ પક્ષની બીજ એટલે કે લગભગ જૂન જુલાઈ મહિનામાં આયોજિત થાય છે અને કલયુગમાં ભગવાન શ્રી કૃષ્ણ રાજા ઇન્દ્રના સપનામાં પ્રગટ થયા અને તેમને આદેશ આપ્યો કે તેઓ પુરીના સમુદ્ર કિનારે મળેલા એક દિવ્ય વૃક્ષથી તેમની વિગ્રહ મૂર્તિ બનાવે અને તેને મંદિરમાં પ્રતિષ્ઠિત કરે અને રાજા ઇન્દ્ર ભગવાન એટલે કે ભગવાનના આદેશનું પાલન કરતા એક કુશળ શરૂ કરી અને આ દરમિયાન એક વૃદ્ધ બ્રાહ્મણ મળ્યા હા મિત્રો કે સ્વયં આ વિગ્રહ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી જો કે તે વૃદ્ધ બ્રાહ્મણે એક શરત રાખી કે તે વિગ્રહોને એક બંધ ઓરડાની અંદર તૈયાર કરશે અને જ્યાં સુધી મૂર્તિઓ સંપૂર્ણ તૈયાર ન થઈ જાય ત્યાં સુધી કોઈએ પણ દરવાજો ખોલવો નહીં જો કોઈએ અંદર ઝાંક્યું પણ કે દરવાજો ખોલ્યો તો મૂર્તિઓનું નિર્માણ અધૂરું રહી જશે અને રાજા ઇન્દ્રએ આશાર્થ સ્વીકારી લીધી અને વૃદ્ધ બ્રાહ્મણ કે જે વિગ્રહોના નિર્માણમાં લાગી ગયા હતા તે શરૂઆતમાં જ ઓરડામાંથી સતત લાકડું ઘસવાનો અવાજ આવતા રહ્યા હતા કે જેના લીધે અથવા તો જેના કારણે બધાને વિશ્વાસ હતો કે મૂર્તિઓ બનાવાઈ રહી છે પરંતુ થોડા દિવસો પછી અચાનક જ ઓરડામાંથી અવાજ આવતો બંધ થઈ ગયો અને રાજા અને રાણીને સંયમ થયો કે વૃદ્ધ બ્રાહ્મણ સાથે કોઈ અનિષ્ટ ઘટના તો નથી બનીને ઘણા દિવસો સુધી ઓરડાની અંદર અથવા તો કોઈ અવાજ ન આવ્યો જેના કારણે તેમની ચિંતા વધી ગઈ અંતે રાજા ઇન્દ્રધૂમને શંકા આવી કે દરવાજો ખોલી નાખ્યો અને અંદર તેમને ભગવાન જગન્નાથ અને તેમના ભાઈ અને તેમની બહેન હતા બલભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓ મળી ગઈ પરંતુ તેમના હાથ પગ સંપૂર્ણ રીતે ઘસાયા ન હતા એ જ ક્ષણે રાજાને સમજાયું કે રહસ્યમય એક વૃદ્ધ કોઈ સામાન્ય શિલ્પકાર ન હતા પરંતુ પોતે દેવ શિલ્પકાર વિશ્વકર્મા હતા એટલે કે જેઓ ભગવાનની દિવ્ય મૂર્તિઓ બનાવતા હતા પરંતુ તેમની શરત તૂટી જતા તેઓ અધૂરી મૂર્તિઓ છોડીને અંતર ધ્યાન થઈ ગયા જોકે કે રાજાએ આ ઘટનાને ઈશ્વરની લીલા માનીને એ અધૂરી મૂર્તિઓને જ મંદિરમાં સ્થાપિત કરી દીધી એ જ કારણ છે કે જગન્નાથ મંદિરમાં બીજા જેમ પથ્થર તો ધાતુની મૂર્તિઓ નહીં મળે પરંતુ વિશેષ પ્રકારની અથવા તો લાકડાની બનેલી મૂર્તિઓની પૂજા કરવામાં આવે છે અને જગન્નાથ મંદિર ભગવાન વિષ્ણુના આઠમા અવતાર એટલે કે શ્રી કૃષ્ણને સમર્પિત છે એટલે કે વર્તમાનમાં ભક્તોને જ જે મંદિર દેખાય છે તેનું નિર્માણ સાતમી સદીમાં કરવામાં આવ્યું હતું એક ઇતિહાસ અનુસાર આ મંદિર ત્રણ વખત તૂટી ચૂક્યું છે અને આ મંદિર સાથે જોડાયેલી સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે મંદિરના શિખર પર લાગેલો લાલ ધ્વજ એટલે કે તે હંમેશા પવનની વિપરીત દિશામાં લહેરાય છે તો મિત્રો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તેનું કોઈ પ્રમાણ મળ્યું શક્યું નથી અને આજે પણ એક રહસ્ય છે કે આ ઉપરાંત મંદિરના શિખર પર સ્થાપિત સુદર્શન ચક્ર પણ પોતે જ એક અનોખું રહસ્ય છે પુરીના કોઈ પણ સ્થાને ઉભા રહીને જો ચક્રને જોવામાં આવે તો એવું લાગે છે કે તે સીધું આપણા તરફ જોઈ રહ્યું છે આ રહસ્યમય રચનાને નિરચક્ર પણ કહેવામાં આવે છે અને તે અષ્ટધાતુથી બનેલું છે આ બધા અદભુત રહસ્યો અને દિવ્ય માન્યતાઓને કારણે જગન્નાથ પુરી મંદિર એટલે કે હિન્દુ ધર્મનું એક અમૂલ્ય આસ્થાનું કેન્દ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે જ્યાં ત્યાં લાખો શ્રદ્ધાળુઓ તેમની શ્રદ્ધા અને ભક્તિ સાથે દર વર્ષે દર્શનાર્થે આવે છે તો મિત્રો હવે આપણે ચાર ધામોમાંથી એક દ્વારકા મંદિરની વાત કરીએ તે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય દ્વારકાધીશ અવશ્ય લખજો એટલે કે આ ભવ્ય મંદિર ભારતના પશ્ચિમ તટ ગુજરાતમાં અરબી સમુદ્રના કિનારે સ્થિત છે દ્વારકા નગરીને ભગવાન શ્રી કૃષ્ણનું પવિત્ર નિવાસ સ્થાન માનવામાં આવે છે હા મિત્રો દ્વારકાનગરી ભગવાન શ્રી કૃષ્ણનું પવિત્ર નિવાસ સ્થાન માનવામાં આવે છે આ નગર માત્ર શ્રી કૃષ્ણના શાસિત રાજ્યો તરીકે જ પ્રસિદ્ધ નથી પરંતુ ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુએ અહીં શંખાસુર નામના રાક્ષસનો સંહાર કર્યો હતો મિત્રો આવો જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા નગરીની સ્થાપના કેમ કરી હતી અને તેમની પાછળ એક રોચક અને ઐતિહાસિક કથા છુપાયેલી છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરાના અત્યાચારી રાજા કંસનો સંહાર કર્યો ત્યારે કંસના સસરા મગધના રાજા એટલે કે જરાસંઘને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે યાદવ વંશનો નાશ કરવાનો સંકલ્પ લીધો આ ગુસ્સામાં જરાસંઘે વારંવાર મથુરા અને યાદવો પર આક્રમણ કર્યું જેના કારણે નગરવાસીઓને સતત સંકટનો સામનો કરવો પડ્યો યાદવોની મિત્રો યાદવોની સુરક્ષા અને શાંતિ સુનિશ્ચિત કરવા માટે ભગવાન કૃષ્ણ મથુરા છોડવાનો નિર્ણય લેવો પડ્યો બધા યાદવો માટે સુરક્ષિત અને નવી નગરી વસાવવા માટે શ્રીકૃષ્ણે વિશ્વકર્મા ને દ્વારકા નગરીની સ્થાપના કરવા માટે આદેશ આપ્યો અને વિશ્વકર્માએ પોતાના દિવ્યશીલ કૌશલનો ઉપયોગ કરીને માત્ર એક જ રાતમાં ભવ્ય અને અભયત નગરીનું નિર્માણ પૂર્ણ કરી દીધું ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના બધા યાદવો સાથે દ્વારકાપુરી ચાલ્યા ગયા અને ત્યાંથી પોતાનું રાજ્ય સંભાળ્યું તેમણે દ્વારકા નગરી પર છત્રીસ વર્ષ સુધી રાજ કર્યું અને જ્યારે શ્રી કૃષ્ણે વૈકુંઠ તરફ પ્રયાણ કર્યા ત્યારે એક અદ્ભુત ઘટના ઘટી ગઈ ભગવાનની આ સ્વર્ણમય નગરી સ્વત સમુદ્રમાં સમાઈ ગઈ અને અંતે ફક્ત શ્રી કૃષ્ણનું મંદિર જ બચ્યું કહેવાય છે કે આજે આ દ્વારકા નગરીના અવશેષો સમુદ્રની અંદર હાજર છે અને સમયાંતરે વિવિધ પુરાતત્વીય ખોદકામમાં તેના પુરાવા મળવાનો દાવો કરવામાં આવે છે જો કે આ વિષય પર અલગ અલગ મત છે કહેવામાં આવે છે કે જ્યારે દ્વારકાનગરી સમુદ્રમાં સમાઈ ગઈ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના પરપોત્ર વ્રજ નાભે કે જેના આજનું દ્વારકાધીશ મંદિર કહેવામાં આવે છે માનવામાં આવે છે કે આ મંદિર લગભગ પચીસો વર્ષ જૂનું છે આ મંદિર સાત મંજિલાનું છે અને તેમાં બે મુખ્ય પ્રવેશ દ્વાર છે જેને સ્વર્ગ દ્વાર અને મોક્ષ દ્વાર કહેવામાં આવે છે દ્વારકાધીશ મંદિર આશરે એકસો સત્તાવન ફૂટ ઊંચું છે અને તેના શિખરની ઊંચાઈ તેતાલીસ મીટર છે અને મંદિરના શિખર પર એક વિશાળ ધ્વજ લગાવવામાં આવેલો છે જેમાં સૂર્ય અને ચંદ્રના પ્રતીકો અંકિત છે અને આ ધ્વજની સૌથી અદભુત વિશેષતા એ છે કે એટલો વિશાળ છે કે દસ કિલોમીટરથી દૂર પણ સ્પષ્ટ રીતે દેખાઈ શકે છે આ પવિત્ર દિવસોમાં ત્રણ વખત બદલવામાં આવે છે અને આ પરંપરા સદીઓથી ચાલી આવી છે દરેક વખતના ધ્વજ બદલવાના દરમિયાન શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે અને ફક્ત તેના દર્શન કરવાથી જ પોતાને ધન્ય માને છે તો મિત્રો હવે તમે સમજી ગયા હશો કે ચાર ધામ યાત્રા ફક્ત એક તીર્થ યાત્રા નથી પરંતુ આત્માની શુદ્ધિ અને પાપ મોચન અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ છે આ યાત્રા દરેક હિન્દુના જીવનમાં એકવાર જરૂર થવી જોઈએ કારણ કે તે ફક્ત દેવ દર્શન જ નથી પરંતુ આત્મશક્તિ અને આત્મશાંતિ અને ધર્મની ઊંડાણપૂર્વક સમજ મેળવવાનો અવસર છે જો તમને આ કથા પસંદ આવી હોય તો કૃપા કરીને તેને વધુને વધુ લોકો સુધી શેર કરો જેથી તેઓ પણ આ દિવ્ય કથાનું મહત્વ જાણી શકે તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ ધન્યવાદ વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર